Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki. અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. કોઈએ ખૂબ સરસ વાત કહી છે કે આખા જીવનનો જો શ્રેષ્ઠ સમય હોય તો એ છે આપણું બાળપણ. પણ બાળપણમાં પણ બે પ્રકાર પાડવા જઈએ તો તમારું બાળપણ, મારું બાળપણ અને આજકાલના દરેક બાળકોનું બાળપણ. જો વાત કરીએ આપણા બાળપણની, તો આપણું બાળપણ એવું હતું કે ટેકનોલોજી સાથે ખરું, પણ એવું નહોતું કે ટેકનોલોજી વગર ચાલે જ નહીં. પણ આજનું બાળપણ એવું છે કે ટેકનોલોજી વગર ચાલશે જ નહીં. અને બાળકો પણ એટલા સ્માર્ટ થઈ ગયા છે કે હવે આપણે એમને કોઈ વસ્તુ પૂછીએ ને તો એમની પાસે તરત જવાબ હોય છે. બસ આજથી આપણે એ જ બાળકો સાથે થોડી જૂની વાતો અને જૂની પરંપરાઓને જોડવા જઈ રહ્યા છીએ. કિચન મેજિકમાં આજથી મારા ગેસ્ટ જે બનવાના છે એ બાળકો બનવાના છે અને એ આવીને નવી નવી રેસિપી બનાવશે અને ગેસ પર પણ બનાવશે ને થોડી સ્ટાઇલિશ એમની રીતે એમને ભાવતી હોય એવી પણ બનાવશે. તો આજથી આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ પાંચ તારા healthy recipes for kids and by kids. તો કરીએ શરૂઆત. આજના મારા ગેસ્ટ છે હેરિક કાલિકર, કે જે સૌથી પહેલા બનાવશે Aloo Paneer Twist અને ત્યાર પછી બનાવશે રાજગરા પનીર પરાઠા. તો કરીએ આજના શોની શરૂઆત. મારી સાથે આજે છે હેરિક કાલિકર. Heric, welcome to the Kitchen Magic. અને અહીંયા આજથી આપણે શરૂઆત કરીએ છીએ બાળકોના એક અલગ અલગ સેગમેન્ટની. પહેલાં તો બહુ જ બધા આપણે લેડીઝ આવતા હોય છે, પણ તને આજે મને જોઈને, મને જ્યારે રજિસ્ટ્રેશન આવ્યા ત્યારે મને થયું કે ઓહો હો, બચ્ચાઓને પણ આમાં કુકિંગમાં ઇન્ટરેસ્ટ છે. તો તારા વિશે, તું કયા સ્ટેન્ડર્ડમાં છે, તને શેનો શેનો શોખ છે, એ થોડું આપણા વ્યુઅર્સ સાથે શેર કર.
નમસ્તે, મારું નામ કાલિકર હેરિક છે. હું 14 વર્ષનો છું. હું 9 સ્ટાન્ડર્ડમાં ભણું છું. હું વારાઈ સ્કૂલમાં અભ્યાસ કરું છું. મને કુકિંગ અને ક્રિકેટનો ખૂબ જ શોખ છે.
વન્ડરફુલ. કુકિંગ અને ક્રિકેટ આ બંને એક એવા શોખ છે કે જે બંને એકબીજાથી અલગ છે. હેરિક, તો તને કુકિંગનો શોખ કેવી રીતે થયો, થોડું એ પણ વાત કર.
મમ્મી બનાવે એમને જોઈને જોઈને હું પણ જોડે થોડી મદદ કરાવું મમ્મીની, અને અત્યારે ફોન તો છે જ, તો એમાંથી જોઈને પણ હું જાતે બનાવી દઉં.
ક્યા બાત હૈ. હા, ક્યા બાત હૈ. મેં કહ્યું ને શરૂઆતમાં જ કે છોકરાઓને ટેકનોલોજીથી દૂર રાખવા આ સમયમાં શક્ય બિલકુલ નથી. <laughs> તો યસ, ટેકનોલોજીનો ઉપયોગ તું કેવી રીતે કરે છે?
યુટ્યુબમાં જઈને જે પણ માને બનાવવું હોય, જે પણ ઘરમાં અવેલેબલ હોય તે સર્ચ કરીને આવી જાય રેસીપી, એવી રીતના હું બનાવી લઉં છું.
તો આજે શું બનાવવાના છીએ સૌથી પહેલા આપણે?
સૌથી પહેલાં આપણે Aloo Paneer Twist બનાવવાના છીએ.
ઓકે, તો કરીએ શરૂઆત.
હા,
સૌથી પહેલા શું બનાવીશ તું?
સૌથી પહેલાં દૂધ ફાડીશું અને પનીર બનાવીશું.
પનીર બનાવીશ.
હા,
ક્યા બાત હૈ. ચલો તો પછી પનીર બનાવતા શીખી લઈએ.
સૌથી પહેલાં દૂધ લઈશું, તેને પેનમાં નાખીશું.
ઓકે, વન્ડરફુલ. પનીર આપણે બનાવીએ છીએ આજે.
હવે આને આપણે થોડી વાર સુધી ઉકળવા દઈશું.
ઓકે, અને આ પનીર ફાડશું કઈ રીતે, આપણે બનાવશું કઈ રીતે?
તેની અંદર આપણે લીંબુ નાખીશું.
ઓકે, અને લીંબુ નાખીને આપણે દૂધ ફાડીને પનીર બનાવીશું.
હા,
વન્ડરફુલ.
દૂધ આપણું ઉકળી ગયું છે. હવે હું તેમાં લીંબુ નીચોવીશ.
ઓકે, વાવ.
હવે લીંબુ નીચોવ્યા બાદ હું તેને હલાવતો રહીશ,
હમ
જેનાથી દૂધ ફાટીને પનીરમાં બની જશે.
હમ બહુ ઓછા એવા લોકો ઘરે હોય છે કે જે ઘરે પનીર બનાવે છે, કારણ કે ઘણી સ્ત્રીઓને પરફેક્ટ પનીર કેમ બનાવવું એ આવડતું નથી હોતું. પણ અહીંયા આજે બાળકો પનીર બનાવી રહ્યા છે, સો વોચ કેરફુલી કે કેવી રીતે પનીર બનાવી રહ્યા છે.
હવે આપણું દૂધ ફટાઈ ગયું છે. હવે આપણે તેને આ બાઉલમાં નિતારી દઈશું.
બરાબર. ઓકે, એટલે પાણી અને દૂધ આખું અલગ પડી ગયું છે આપણું.
હવે આપણે આને નીચોવી દઈશું આ કપડાથી,
બરાબર.
જેને લીધે તેનું બધું પાણી નીતરી જશે.
ઓકે, દર્શકો માટે પણ હું એક ખાસ વસ્તુ કહું કે જ્યારે આપણે 1 લીટર દૂધ લેતા હોઈએ અને આ રીતે પનીર બનાવતા હોઈએ તો લગભગ 200થી 250 ગ્રામ જેટલું જ એમાંથી પનીર બને છે, બાકી બધું જ જે છે એ પાણીમાં નીકળી જાય છે.
હવે આપણે બટાટાનો માવો બનાવીશું.
ઓકે.
પહેલાં બટાકાને મોટા બાઉલમાં લઈ લઈશું, કારણ કે તેને આપણે મેશ કરવાના છે ને. તો પહેલાં આપણે બટાકાને એકલા મેશ કરીશું.
ઓકે.
આમ જો એવું પૂછું તને કે તને કુકિંગ વધારે ગમે કે ક્રિકેટ વધારે ગમે, તો તને શું લાગે છે?
કુકિંગ.
કુકિંગ? અરે વાહ.
હવે આપણે આની અંદર મસાલા નાખીશું, જેમ કે મરચું.
મરચું અહીંયા તને ખબર છે હરિત, આ જે મરચું જે છે એ વસંત મસાલાનું સ્પેશિયલ મરચું છે કે જે આંધ્રપ્રદેશના ગુંટુરનું બનેલું મરચું છે, એટલે આપણને જે આમ ટેસ્ટી તીખાસ જોઈએ ને એ આમાં મળી જાય.
હવે આપણે હળદર નાખીશું થોડી.
ઓકે.
અને થોડુંક મીઠું અને થોડોક ચાટ મસાલો પણ. ચાટ મસાલાથી થોડો ખટાશ જેવો ટેસ્ટ આવી જાય ને.
હમ હમ ચટપટો ટેસ્ટ આમ પણ બાળકોને ખૂબ ભાવે.
અને આપણે કોથમીર, લીલા મરચાં અને આદુની પેસ્ટ.
વાવ, આ મમ્મીએ બનાવીને આપી? મમ્મીના હાથનું સૌથી વધુ શું ભાવે?
પનીર.
પનીર.
હવે થોડોક કોથમીર નાખીશું.
હમ
હવે આ બધાને પણ મિક્સ કરી દઈશું.
ઓકે
મસાલો થઈ ગયો છે. હવે આપણે આને રોટલીમાં ટ્વિસ્ટ કરીશું. તેની પહેલાં આપણે તેલ ગરમ થવા મૂકીશું.
ઓકે. તેલ આપણે જે અહીંયા હેરિક લીધું છે એ તેલ વિશે વાત કરું. આ આપણું જે છે એ ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે. એટલે તેલમાં કેવું હોય કે there are so many types, પણ આમાં જે છે રિફાઇન ઓઇલ છે કે જે India's number 1 oil brand પણ છે અને સાથે સાથે ટ્રાન્સ ફેટ ફ્રી છે, પ્લસ 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે અને સાથે જોવા જઈએ તો વિટામિન એ, ડી અને ઈ પણ મળતા હોય છે. એટલે તને કુકિંગનો શોખ છે એટલે હું કહું કે આ ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે. ઓકે, અને આ તેલ વાપરવાથી આપણને જે છે એ ટ્રાન્સ ફેટ ફ્રી, એટલે કોલેસ્ટ્રોલ કહો કે પછી આપણી હેલ્થના બીજા કોઈ પ્રશ્નો કહો, એ થતા નથી.
નથી.
વાહ.
હવે આપણે રોટલી વણીશું.
ઓકે, અને રોટલી વણવા માટે પણ હું તને એક વાત કહું કે જે નાના છોકરાઓ, ઘણા લોકો હોય કે જે એમને સ્લેબ પર જ ફાવે વધારે, તો અહીંયા તું આ વરમોરાનો જે સ્લેબ છે એ જ યુઝ કરી શકે છે, કારણ કે આ જે સ્લેબ છે એ હેરિક હું તને કહું કે આ જે છે એન્ટીબેક્ટેરિયલ છે, આઈએસટી ટેકનોલોજીથી બનેલું છે અને સાથે સ્ક્રેચ પ્રૂફ છે, એટલે આના ઉપર કંઈ તારે કટિંગ કરવું હોય ને તો બી તું કટિંગ કરી શકે છે. જો વણવામાં કંઈ તકલીફ પડે છે તને?
ના, બિલકુલ નથી પડતી.
નહીં ને?
સ્મૂથ વણાઈ જાય છે.
વન્ડરફુલ.
હવે આપણે એને વણી લીધી છે અને આ આપણે આ શેપમાં કટ કરી લેવાની છે.
ઓકે, એને શેપ પણ આપીએ છીએ આપણે.
હા, ટ્વિસ્ટ કરવું પડશે ને.
વાવ. હા, રાઈટ.
હવે આપણે તેમાં માવો ભરીશું.
હા, ઓકે, આ રીતે આપણે એક સાઈડ આખો માવો ભરીએ છીએ.
માવો ભરી દઈશું. હવે આપણે અહીંયા લગાવી દીધો છે બટાકાનો માવો. હવે આપણે તેને બંધ કરી દઈશું આવી રીતના.
ઓકે.
પછી આપણે તેને ચપ્પાથી કાપા પાડી દઈશું વચ્ચે.
યસ. અચ્છા, આ રીતે આપણે કટ કરશું.
વચ્ચે એક ભાગ કરી દઈશું, આવી રીતના અલગ અલગ પાડી દઈશું, ત્રણ ત્રણ લાઈન કરીને.
ઓકે.
પછી આપણે જે આ પનીર બનાવ્યું હતું તેને આપણે લઈશું અને અહીંયા મૂકી દઈશું સાઈઝ પ્રમાણે.
હમ હમ
આ બંને બાજુ મૂકી દઈશું.
બરાબર.
પછી આપણે આને ટ્વિસ્ટ કરી દઈશું.
ઓકે, વાહ, વન્ડરફુલ.
પછી આપણે આને ફોલ્ડ કરી દઈશું.
અચ્છા, આ રીતે આપણે કરશું અને પછી સીધું આપણે તળવા મૂકી દઈશું.
તેની પહેલાં આપણે બીજું પણ બનાવી દઈશું.
ઓકે.
આપણે તેને આવો શેપ આપી દઈશું.
ઓકે, બરાબર. તો આ રીતે શેપ આપીને આપણે બધા જ એવી રીતે પનીર આલુ ટ્વિસ્ટ આપણે બનાવી લઈએ.
હા, હવે આપણા આલુ પનીર ટ્વિસ્ટ બધા બની ગયા છે. હવે આપણે ધીરે ધીરે તેને ડીપ ફ્રાય કરવા નાખીશું.
ઓકે. સ્કૂલમાં તને સૌથી વધારે કયા લેક્ચર્સમાં, કયા પીરિયડમાં વધારે ગમે?
PT.
PT? <laughs> Okay, વાવ.
હું મમ્મી જોડે ઘણું બધું કરી લઉં છું, પણ મારા સ્કૂલમાં ડિસેમ્બરના છેલ્લા 7-8 દિવસ ખાના ખજાના મહોત્સવ ઉત્સવ થાય છે, તેની અંદર પણ આવું બધું સજાઈને લઈ જવાનું હોય છે.
હમ. અચ્છા, ઘરેથી બનાવીને જ લઈ જવાનું.
હા,
શું શું બનાવીને લઈ જાય તું?
કોક વાર ગાજરનો હલવો હોય છે, કોક વાર પછી મમ્મીએ મને પાલકનું ટ્રી જેવું કરી આપ્યું હતું, નીચે રોટલીનું થડ કરીને.
હા હા,
અલગ અલગ રીતના મમ્મી કરે, હું પણ મદદ કરાવું થોડી થોડી.
વાહ. તો અહીંયા પણ તારે પ્લેટિંગ સજાવવાની રહેશે. જ્યારે પણ આપણા આલુ પનીર ટ્વિસ્ટ થાય ત્યારે તારે જ સજાવવાની રહેશે, કારણ કે આપણે એમાં પણ કોમ્પિટિશન હોય છે એક, કે જેમની પણ બેસ્ટ પ્લેટિંગ હશે એમને પણ સર્ટિફિકેટ આપવામાં આવશે.
હા.
ઓકે.
ઓકે.
જ્યારે પણ હું શો હોસ્ટ કરું છું ત્યારે હંમેશા કહું છું કે મારા અલગ અલગ ક્લોથ્સ જે છે એ હું લઉં છું અંબિકા વિમેન એથનિક વેરમાંથી, કે જેની પાસે બહુ જ સરસ ટ્રેડિશનલ વેર પણ છે. અને જો તમારી દિવાળીની કે પછી કોઈ લગ્ન સિઝનની કોઈ નજીક આવતું હોય તો કંઈ પણ તમે ત્યાંથી ખરીદી કરી શકો છો. અમદાવાદના ગુરુકુલ એરિયામાં આવેલી આ શોપ છે અને જો તમે અમદાવાદમાં નથી રહેતા તો સ્ક્રીન પર જે વોટ્સઅપ નંબર દેખાય છે એ વોટ્સઅપ નંબર ઉપર તમે એમની સાથે કોન્ટેક્ટ કરી શકો છો, વોટ્સએપ કરીને અથવા તો કોલ કરીને કોન્ટેક્ટ કરી શકો છો. તમે જ્યાં પણ રહો છો ત્યાં બધી જ ડિલિવરી તમને પહોંચી જશે. તો રેડી આપણા હેરિક?
હવ.
વાવ, તો ગેસ બંધ કરી દઉં?
હા.
વાવ, ચલો, ક્રિસ્પી અને ટેસ્ટી અને ચટપટા આપણા Aloo Paneer Twist રેડી છે.
ટ્વિસ્ટ. હા.
વાહ, ખૂબ સરસ રીતે એને ને દરેક વસ્તુ, ચપ્પુ કહો કે પછી વેલણ કહો કે પછી જારો આપણે કહીએ, એ બધું જ એને ખૂબ સરસ રીતે પકડતા પણ આવડે છે. સો બનીને આપણા રેડી અને હવે આપણે એને સીધા સર્વ કરશું, રાઈટ?
હા.
ચલો. Aloo Paneer Twist બનાવવા માટેની સામગ્રી: 1 કપ મેંદો, 1 કપ બાફેલા બટાટા, 1 ટેબલસ્પૂન આદુ અને લીલા મરચાંની પેસ્ટ, અડધો કપ કોથમીર, 1 ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન વસંત હળદર પાવડર, 1 ટીસ્પૂન વસંત મરચું પાવડર, 50 ગ્રામ જેટલું પનીર અને સાથે Fortune refine sunflower oil.
આપણા Aloo Paneer Twist રેડી છે.
ઓકે, વાહ, વન્ડરફુલ. Aloo Paneer Twist બનીને તૈયાર થઈ ગયા છે અને અત્યારે લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે બનાવીએ છીએ રાજગરા paneer paratha. Herik, are you ready?
Yes.
Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade Superfine Gharghanti. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune refine sunflower oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, પાંચ તારા ફરાળ and Varmora tiles and bathware. આજથી આપણે કિડ્સ એપિસોડ શરૂ કર્યા છે કે જેમાં બાળકો આવશે અને બાળકો તમારી ને મારી મનગમતી અને એમની મનગમતી વાનગીઓ બનાવશે. હવે આપણી સાથે હેરિક છે કે જે હેરિક બનાવશે હવે ફરાળી એક રેસીપી આપણે કરીએ છીએ.
હમ.
બટ હા, ખાસ એ વાત મહત્વની છે કે અહીંયા આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ 5 તારા healthy recipe for kids and by kids. તો અત્યારે આપણે જે બનાવવાના છીએ એ છે રાજગરા પનીર પરાઠા. તો એના માટે આપણે શું શું લઈશું એ ફક્ત કેમેરામાં જોઈને કહી દે.
ફરાળી બટેકાનો માવો, તેના પછી આપણે વેફર લઈશું ફરાળી, થોડા બેઝિક મસાલા, રાજગરાનો લોટ, પનીર અને મરીનો પાવડર.
ઓકે, તો ચલો કરીએ શરૂઆત.
હા.
ગ્રેટ.
હવે આપણે 5 તારાનો 1 કપ જેટલો લોટ લીધો છે.
ઓકે, અને 5 તારાનો લોટ આપણે જ્યારે રાજગરાનો લઈએ છીએ ત્યારે એ ફાઈબર અને કેલ્શિયમથી ભરપૂર હોય છે. તો હવે તું લોટ બાંધીશ.
હમ.
વાવ, ચલો ઓકે.
મેં અહીંયા લોટ બાંધી દીધો છે. હવે આપણે તેને પરાઠો બનાવવા પહેલાં વણી લઈશું.
ઓકે, અગેન આપણે જે અહીંયા યુઝ કરીએ છીએ એ વરમોરાની સ્લેબ કરીએ છીએ, એના ઉપર જ તું બનાવી શકે છે.
હમ.
અને પછી આને આપણે સ્ટફ કરશું બટેટાના માવાથી.
બટેટાના માવા, મરી મસાલાનો પાવડર, તેના ઉપરાંત બટેટાની વેફર અને કોથમીર પનીરના મિક્સર જોડે.
આટલું બધું સ્ટફ કરશું આપણે કઈ રીતે?
સૌથી પહેલાં આપણે કટ લગાવીશું, વચ્ચેથી એક સીધો.
બરાબર, આ રીતે આપણે કરીએ છીએ સ્ટફિંગ.
હમ.
બરાબર.
પછી આપણે બટાકાનો ફરાળી માવો તેના અંદર ભરીશું. પછી આપણે તેની અંદર ફરાળી વેફરનો ચૂરો ભરીશું.
ઓકે, આ રીતે ચૂરો પણ આપણે કરીએ છીએ એનો.
હમ.
અને જે વેફર છે એને આખી આપણે ક્રશ કરી નાખી છે.
હા, ક્રશ કરી દીધી.
Wow, looks interesting and yummy.
પછી આપણે તેની અંદર મરી મસાલો નાખીશું. આપણે બનાવેલા પનીરની અંદર કોથમીર નાખીને તેને મિક્સ કરી દઈશું.
ઓકે, જે પનીર આપણે પહેલાં બનાવ્યું હતું એનો જ આપણે ઉપયોગ અહીંયા કર્યો.
હમ.
ઓકે, વાવ. ક્રિકેટ અને કુકિંગ બંને આમ જે શોખ કહેવાય એ સી થી ચાલુ થાય છે, ક્રિકેટ એન્ડ કુકિંગ. પણ તને સૌથી વધારે મને જોઈને તો એવું લાગે છે કે તમે કુકિંગ માટે જ બન્યા હો. <laughs> ઓકે, આ રીતે એને સ્ટફ કરીએ છીએ.
હમ.
અંદર આ બધું ભરી દીધું છે. હવે આપણે આને તેને વાળ દઈશું આવી રીતના.
ચાર સાઈડથી અલગ અલગ આપણે ફોલ્ડ કરી દઈએ છીએ. વાવ,
હવે આપણે તેને વણી દઈશું.
એટલે બધો જ મસાલો જે છે આપણો બરાબર મિક્સ થઈ જાય.
મિક્સ થઈ જાય. હવે આપણે આ વણી લીધો છે. હવે આપણે આને શેકીશું.
ઓકે, અને શેકવા માટે અગેન આપણે ઓઇલ લઈએ છીએ. ઓઇલ જે આપણે લઈએ છીએ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ, કે જે વેરી વેરી લાઇટ છે અને ટ્રાન્સ ફેટ ફ્રી છે, સાથે 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ અને વિટામિન એ, ડી અને ઈ સાથે ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે. હેરિક, અહીંયા તારી સાથે એક વાત હું શેર કરું અને વ્યુઅર્સને પણ કહું કે આપણે જ્યારે પણ રેસિપી બનાવતા હોઈએ છીએ ત્યારે રોજ જે અલગ અલગ મમ્મીઓ આવીને બનાવે છે રેસિપી, એમને હું એક ટાસ્ક આપતી હોઉં છું. Let's see કે આજના આપણા આજે ચાઇલ્ડ ગેસ્ટ છે એ ટાસ્ક પૂરા કરી શકે છે કે નહીં. આપણે બનાવીએ છીએ 5 minute trans fat free quick recipe, કે જેમાં ખાસ આપણે ઉપયોગ કરવાનો છે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો. તારી પાસે જે પણ બચ્યું છે એમાંથી તારે કંઈક બનાવવાનું છે. સો આ પરાઠું જ્યાં સુધી શેકાય છે ત્યાં સુધી તારે વિચારતા રહેવાનું છે કે તું શું એવું બનાવી શકે છે કે જે 5 મિનિટમાં બની જાય, ક્વિક બની જાય અને સાથે ટ્રાન્સફેટ ફ્રી બનાવીએ છીએ એટલે ઓઇલ પણ વપરાઈ જાય. ઓકે
ઓકે, આ વણાઈ ગયો છે. હવે આપણે આને શેકવા માટે મૂકી દઈશું.
ઓકે, તો હેરિકને અહીંયા તળતા પણ આવડે છે, શેકતા પણ આવડે છે. તારા ફ્રેન્ડ્સ તને એવું ક્યારેય પૂછે કે આજે ટિફિનમાં જે તું લાવ્યો છે તારા મમ્મીએ બનાવ્યું કે તે બનાવ્યું?
ના.
નેવર? સવારે ઉઠીને નાસ્તો તું નહીં બનાવતો? તારે
ના, હું નથી લઈ જતો સ્કૂલમાં સવારે.
સ્કૂલમાં નાસ્તો નહીં લઈ જતો?
ના, એમ જ સ્કૂલ સવારે નથી લાગતી.
કેમ ન ભાવે? એમ જ? તો રિસેસમાં શું કરે?
રિસેસમાં ભાઈબંધો.
ભાઈબંધો જોડે? <laughs> વાહ, વન્ડરફુલ.
આ શેકાઈ ગયો છે. હવે આપણે તેને ડીશમાં કાઢી દઈશું.
વાવ, બંને સાઈડથી એકદમ મસ્ત ક્રિસ્પી બનાવ્યા છે હેરિકે આ આપણા રાજગરાના પનીર પરાઠા. સો રેડી?
ફરાળ.
રેડી, એટલે ફરાળમાં પણ ખાઈ શકીએ આપણે એને.
યસ.
બટ હા, હવે તારે એ વિચારવાનું છે કે હવે તું શું 5 મિનિટ્સમાં બનાવી શકીશ. So are you ready?
Yes.
Okay,
આ બની ગયા છે. હવે હું આને પીસીસમાં કટ કરીશ.
ઓકે.
પણ તમે મને કીધું તો એની પહેલાં 5 મિનિટ મારે જલ્દી બનાવવાનું છે. એમાં હું પનીર રોલ બનાવીશ, પનીર આલુ રોલ.
એ કેવી રીતે બનાવીશ? કારણ કે પનીર ને આલુ તો ઓલરેડી વાપરી લીધા છે, તો એને રોલ કેવી રીતે કરીશ તું?
હું એમાં કોઈ લોટનો ઉપયોગ નહીં કરું. એમાં હું પનીર કરીશ, પનીરને લોટ તરીકે ઉપયોગ કરીશ.
અચ્છા, પનીરને લોટ તરીકે ઉપયોગ કરશે અને એનો રોલ કરશે.
હા.
વાવ, ચલો એ ઇન્ટરેસ્ટિંગ છે જોવા માટે. સૌથી પહેલા આપણે આને સર્વ કરી દઈએ.
હા, પહેલાં આને કટ કરી દઈએ.
યસ. સ્ટફ્ડ પનીર પરાઠા બનાવવા માટેની સામગ્રી: 1 કપ 5 તારા રાજગરાનો લોટ, 1 કપ બાફેલા બટાટા, 1 ટેબલસ્પૂન લીલા મરચાંની પેસ્ટ, 1 ટેબલસ્પૂન મરી પાવડર, 1 ટેબલસ્પૂન વેફરનો ભૂક્કો, 1 કપ પનીર અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
આ રાજગરા પનીર પરાઠા બની ગયું છે.
ઓકે, તો રાજગરા પનીર પરાઠા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે 5 minute trans fat free quick recipe બનાવશું. ઓકે, તો એ કેવી રીતે બનાવશું? તે મને કહ્યું હતું કે કંઈક અલગ રીતે બનાવવાનો છે, તો કેવી રીતે બનાવી શકે?
પહેલાં આપણે પનીરને છીણીને અહીંયા લોટ જેવું આપણે પરાઠો મૂકીને એવી રીતના આપણે ગોળ કરીને મૂકી દઈશું. તેના અંદર આલુની ફિલિંગ કરી દઈશું, પછી રોલ કરી દઈશું.
ઓકે, અને પછી રોલ. ઓકે, તો કરીએ શરૂઆત.
હા,
યસ.
સૌથી પહેલાં આપણે પેનમાં ઓઇલ નાખીશું.
ઓઇલ અગેન આપણે જે યુઝ કરીએ છીએ એ આ ટ્રાન્સફેટ ફ્રી ઓઇલ આપણે અહીંયા યુઝ કરીએ છીએ, કે જે ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે.
આપણે પહેલાં પરાઠાની જેમ પનીરને ફેલાવી દઈશું, ડાયરેક્ટ છીણીને.
અચ્છા, ડાયરેક્ટ છીણીને જ કરશું આપણે.
હા,
ઓકે, વાવ, આ રીતે આખું કરીએ છીએ આપણે.
હવે આપણે તેની ઉપર ચીઝ નાખીશું.
ચીઝને પણ આ રીતે ગ્રેટ કરી લેશું.
હા,
ઓકે,
હવે આપણે આને બરાબર સર્કલ શેપ આપી દઈશું.
હા, રાઈટ. શેપ આપવો થોડો જરૂરી છે, નહીં તો રોલ આપણા બનશે નહીં. રાઈટ. વાવ. સો તને એવું થાય ક્યારેય કે આમ જ્યારે ટીવીમાં જોતા હોઈએ કે પછી યુટ્યુબમાં તું કહે છે એ રીતે તું બનાવતો હોય છે, તો તને નવી નવી રેસિપીઝ આમ ઘરે બનાવવાની ઈચ્છા થાય?
હા. હા, બહુ થાય.
તો તું ઘરે મમ્મીને કહેતો નહીં હો નહીં કે મમ્મી આ બનાવી આપને, તો જાતે જઈને રસોડામાં જઈને બનાવી દેતો હોઈશ.
ના, હા.
ઓકે.
હવે આની વચ્ચે આપણે આલુની ફિલિંગ ભરીશું.
વાવ.
હવે આપણે આની અંદર થોડું કોથમીર નાખી દઈશું.
એને ગાર્નિશ કરીએ છીએ અને હવે I think થઈ ગયું હશે, તો આપણે હવે ચેક કરી લઈએ બની ગયું હોય તો.
હા, એની પહેલાં આપણે થોડો કાળા મરીનો પાવડર નાખી દઈશું.
ઓકે,
હવે આપણે ચેક કરી લઈએ.
યસ, વાવ, એકદમ બનીને રેડી થઈ ગયું. હવે ગેસ આપણે બંધ કરી દઈએ.
હા, હવે ખાલી રોલ જ કરવાનો છે.
ઓકે
હવે આ રોલ થઈ ગયો છે, આપણે એને કાઢી લઈશું.
ઓકે, વાવ, વન્ડરફુલ. જ્યારે જ્યારે નવા નવા અહીંયા એપિસોડ શૂટ કરવાના થાય છે ત્યારે જે પણ ક્લોથ્સ હું વેર કરું છું એ છે અંબિકા વિમેન એથનિક વેરમાંથી મેં લીધેલા, કે જે અમદાવાદના ગુરુકુલ એરિયામાં આવેલું છે. અને જો તમે ઘરે બેસીને પણ શોપિંગ કરવા માંગતા હો તો સ્ક્રીન પર જે વોટ્સઅપ નંબર દેખાય છે એના પર તમે કોલ કરીને કે મેસેજ કરીને તમે વાત કરી શકો છો એમની સાથે. એ બધી જ ડિઝાઇન્સ તમારી સાથે શેર કરશે અને તમે ઘરે બેસીને જ શોપિંગ કરી શકો છો. જ્યાં છો તમે ગુજરાતમાં ત્યાં બધે જ તમને એ ડિલિવરી પહોંચાડી આપશે.
મેં તમારો ચેલેન્જ એક્સેપ્ટ કર્યો અને આ પનીર રોલ બનાવ્યો.
અરે વાહ,
પણ હું વ્યૂઅર્સને એક ટીપ આપીશ, અગર તમે પેન ઉપર આ બનાવતા હોવ તો ઓઇલનો ઉપયોગ જરૂરથી કરજો, નહીંતર આવું ક્રિસ્પી નહીં થાય અને તે ચોંટી જશે.
અરે વાહ, વેરી નાઇસ. તો ચલો, પનીર આલુ રોલ આપણા બનીને તૈયાર છે. Thank you so much આ બંને રેસિપીઝ શેર કરવા માટે. હેરિક, તારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક ગિફ્ટ હેમ્પર તને આપું છું. જે રીતે તે કહ્યું કે મને ખાવાનું બનાવવાનો બહુ જ શોખ છે અને ક્રિકેટ કરતાં પણ વધારે તને ગમે છે, સો જો તારા મમ્મીને તું હેલ્પ કરે છે એટલા માટે પણ આ મસાલાઓ તું વાપરી શકે છે.
Thank you.
અને જે રીતે તે હેલ્ધી રેસીપી બનાવી છે એટલા માટે હજુ તું હેલ્ધી ખાય, ખાસ 5 તારા તરફથી. આમાં બહુ જ બધી વસ્તુઓ છે કે જે તું બનાવી શકે છે ઘરે અને નવી નવી બનાવી શકે છે.
Thank you.
Okay, આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને તમારા બાળકોને પણ કહો કે થોડો બનાવવાનો પ્રયત્ન કરે અને બાળકોને બનાવીને ખવડાવો પણ ખરા. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.